નમસ્કાર મિત્રો, જો હું તમને કહું કે જીવન કેવું જીવાય તો તમે બધા મને એનો શું જવાબ આપશો? તમારો પણ કોઈ મત હશે, કોઈ એવું હશે કે ભાઈ જીવન આવી રીતે જીવવું જોઈએ, જીવનમાં આવું કરવું જોઈએ, આ વસ્તુ જીવનની અંદર ઉતારવી જોઈએ. તો હું તમને પૂછું છું કે જીવન કેવું જીવવું જોઈએ? જીવન છે ને જીવવા માટે એક આ રેસ નથી. જીવન જીવવું એ કોઈ રેસ નથી કે એમાં દરેક વખતે પહેલું જવું. જેવું પણ જીવન જીવીએ, આનંદથી જીવીએ, મોજથી જીવીએ, જલસાથી જીવીએ અને દરેક ઘડીએ કંઈક ને કંઈક શીખતા રહીએ. શા માટે? જીવન છે એક રંગમંચ છે. ભગવાને દરેક લોકોને અલગ અલગ પાત્ર આપ્યા છે અને તે ખૂબ જ કિરદારપૂર્વક, ખૂબ જ ઓનેસ્ટલી એનો રોલ કરવાનો હોય છે આપણે. પણ આપણે શું કરીએ છીએ? આપણું પાત્ર ભૂલી જઈએ છીએ અને અન્ય પાત્ર શું કરે છે એની પર ફોકસ કરીએ છીએ અને એમનું જીવન જોઈએ અને આપણું પોતાનું સાચું જીવન, ભગવાને જે આપણને જે પાત્ર આપ્યું છે એ નથી માણી શકતા અને પછી દુઃખી થઈએ છીએ. આવું કરવાની કોઈ જરૂર નથી. ભગવાને આપણને જે કંઈ પાત્ર આપ્યું છે ખૂબ જ પ્રેમથી, ખૂબ જ દિલથી અને ખૂબ ઓનેસ્ટલી નિભાવો. ભગવાને જે કંઈ જગ્યા ઉપર આપણને રાખ્યા છે ભગવાનનો આભાર માનો કે ભગવાન તું જે કરે ઠીક, હું મારું કર્તવ્ય કરતો રહીશ અને જીવનની અંદર ધીમે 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 હું પ્રગતિ કરતો રહીશ. પણ એવું નથી કરતા અને અન્યની તુલના કરીએ છીએ અને આપણે દુઃખી થઈએ છીએ. જીવન જીવવું હોય સારું તો એક તો પોતાની જાત સાથે સ્પર્ધા કરો, અન્ય કોઈ સાથે સ્પર્ધા કરવાની જરૂર નથી. આપણી જાત સાથે જ આપણે સ્પર્ધા કરીએ, આપણી જાત સાથે જ આપણે જીતીએ અને જીવીએ. બીજું, સારું જીવન જીવવા માટે ખુશ થવાની આદત રાખી લો. જો આપણે ખુશ થઈશું, જો આપણે પ્રેમથી રહીશું, આપણી જાતને આપણે સમજાવીશું કે ભગવાને આપણને જ્યાં પણ મૂક્યા છે ત્યાં બેસ્ટ મૂક્યા છે, એ ભગવાનનો બિલકુલ આભાર માનીશું અને ભગવાનને ખૂબ જ thank you કહીશું કે ભગવાન તું જે કંઈ જગ્યાએ અમને રાખીશ એ તારો આભાર. સુખમાં હોય કે દુઃખમાં, હું મારી પરિસ્થિતિ નહીં છોડું અને એને ખૂબ જ દિલથી અને ખૂબ જ પ્રેમથી તું જે કોઈ પરિસ્થિતિ આપે એનો હું સ્વીકાર કરી લઈશ. મિત્રો, જીવન જીવવા માટે પૈસા જરૂરી છે, પણ પૈસાની સાથે સાથે શાંતિ પણ જરૂરી છે. પૈસાથી તમે શાંતિ નહીં ખરીદી શકશો. શાંતિ માટે સારું જીવન જીવવું પડશે, સારા સંસ્કારોને કેળવવા પડશે, આપણી આવનારી પેઢીને આપણે સારા સંસ્કારો આપી અને સારું જીવન કેવી રીતે જીવવું, કે આ મૂલ્યવાન જીવનને કેવી રીતે બધું જ કાર્ય કરીએ. કહેવાનો મતલબ મારો કે જીવનની અંદર કોઈ એવું કાર્ય નથી કે જે ન કરીએ, પણ સાથે સાથે આપણા જીવતરને કેળવીએ, આપણા ધ્યેયને અચીવ કરીએ, આપણું જે કંઈ ગોલ સેટ કર્યો છે તેની પાછળ પૂરતી મહેનત કરીએ અને જીવન સારું જીવીએ. જીવન સારું જીવવા માટે પૈસાની જરૂર નથી, સારું જીવન જીવવા માટે શાંતિની જરૂર છે, પરિવારની અંદર લાગણી, કુટુંબની અંદર લાગણી, આવી લાગણીની જરૂર છે. બાકી સારું જીવન જીવવા માટે કરોડો કે લાખો રૂપિયા હોય, બંગલા હોય તો આપણે સારું જીવન જીવીએ એવું નથી હોતું. સારું જીવન જીવવા માટે માત્ર ને માત્ર લાગણી, પ્રેમ અને સમજણની જરૂર છે. તો દોસ્તો, સારું જીવન આજથી આપણે દરેક લોકો જીવીએ, સમજણ અને લાગણી કેળવી અને સારા સંસ્કારનું સિંચન આપણે પોતે પણ લઈએ અને આવનારી પેઢીને પણ કરીએ. આવા જ એક સરસ મજાના સંદેશ સાથે દરેકને મારા જય માતાજી.